હા, આ સોમાજી ને મક્તુજી ચો બેઠા છે બે ભાઈ? જબર બેઠા જ છે. ઘડીક બે વાતો કરું પછી હવે હેરાન કરવા છે.
મગતુજી, શું ચાલે કહો બીજું?
હા, બસ આ બધું શાંતિથી.
એવું આ સિવાય ધોકો લે છે હજી આ વળે નહીં.
એ તો આવશે બી આવો કા. એ સોમાજી, ના થાપો ચમ મારો યાર?
હા, મેં તો થાપો ચોડે, હું તો બેઠો તમારી જોડે વાતો કરું.
હું જૂઠું બોલો, મારીને ફરી ગયો.
લે તારી શી વાગી. લે આ મગતુજી, અમારો થાપો ચમ ચોડા બેઠા બેઠા?
અરે મેં જો છોડી છે.
તો કના થાપો ચોડી તા? તમે જ બેઠા મારી બાજુ, બીજું કોઈ બેઠું હોય
ના ના, મેં નહીં છોડી.
તો કના છોડી તા?
શી ખબર કોણે છોડી?
લે આ તારી બૈરો ભાગી નાખ્યો. લે આ મગતુજી, અમારો કી ઘડીક થાપ ચોડો, ઘડીક ફેટ ચોડો તમે.
ના, મેં નહીં મારી. લ્યા આ સોમાલાલ, તમે યાર મને મારો.
મેં તમને વાત, તમે મને મારો ફેટો થાપો ચોડો, પા જૂઠું બોલો.
ના, તે થાપ મારે મને કે.
લે તારી, લે મગતુજી, અમુ નહીં. આ ઓરાવજો બા, તમે મને થાપ ચોડો. હા હા, મને થાપ ચોડો,
ના, રહેવા દે લ્યા.
અલા મક્તુજી, સમાજે શું લડો લ્યા?
ખબર પડતી ને? મને થાપ ચોડો તમે.
લ્યા, મને ઓય બેઠો થાપો મારે લ્યા.
લે હું બેઠો, મારા ધીબા મારે મગતુજી.
અલા તમે શું પેલું, તમે પેલું ભૂલી ગયા પાછા?
હો
પેલું આપણે હેરાન કરતું હતું આવી લાગે લ્યા.
એવું?
હા,
લ્યા
લે હું આવ્યો તો આરામ આવે, તમે તો અમને થાપો મેલી,
લા તમે ભૂલી ગયા બે જણા?
ભૂલી ગયા ને તારે યાર.
તો તારે વાતો વાતો ભૂલી ગયા. બે મગતુજી,
હારું, બેહો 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 બેહો.
હા હા હા, તમે સારું કર્યું શિવાજી, યાદ દે રહ્યો મને.
હાલ અમે લડવાના જ હતા.
અલા અંદર તો શું લડલડ કરો તમે બે જણા?
એટલે અમારા મનમાં કે અરે મારી સોમાજી,
હાલ બાથરૂમ બાથી આવે,
હા
હાલ બાથરૂમ બાથી આવે તમે.
હા, આઈ
સારું કર્યું તમે આવી ગયા.
બેહો ભાઈ.
જા.
બેહો.
લે મગતુજી, જોવો ડાયરેક્ટ તમે થાપો ના છોડા વાતો કરો.
હા
લાકડી લાયા ના રે.
હા, લાયો લાકડી.
લાકડી ભરેલા તમે ડાયરેક્ટ થાપો છોડા થોડું ચાલે? ખબર નહીં આપણે હેરાન કરે બે દાડા.
લા, હું તો ભૂલી ગયો તો યાર.
હા, લા લા શું હલ્યા?
મગજમાં
હું ભૂલી ગયો. તમને બેઠા બેઠા શું થાય?
અલા કોઈ કોણ ખેંચા મારું લ્યા?
કોઈ કે હા હોય આપણા ત્રણ છે કોઈ છે મગતુજી?
કોઈ નહીં, અમે તો કેટલા છેટા બેઠા છીએ.
તો તાન
લા સોમાજી, તમને નહીં કહેતો લા હું.
તો
અમે એમ નહીં કહેતા, પણ તમે અમને ચો કે અમે ચો એમ કીધું, પણ અમે બેઠા તમને કોણ અડે?
આ લા કોક છે, મારો બેટું કોક છે એટલા.
તો જુઓ
હા,
લે કશું નહીં હોય, બેહો કર્યું પથારી
વાહ લ્યા, કોઈ નહીં લ્યા.
બેહો તો એટલે હવે.
દેખાય હવે કોઈ?
ના, દેખાતું નહીં કોઈ, પણ
તો સપનું આવ્યું તમારે કે હોય કોક છે?
સપનું કોઈ ના આવે, રાતના સપનું આવતો છે.
આ તો તમે કહો કોક વાત છો, કોઈ દેખાય? આજ તો કરી દીધું, કોઈ દેખાતું જ નહીં.
હા, ઊંઘમાંથી જ નહીં આવ્યા તમે
તો તાન
એટલે અમે ઊંઘમાંથી આવ્યા છું. લે એટલે તમે બે ઊંઘમાં લાગો હો,
તો તારે
અમે જ કોઈ ઊંઘમાં નહીં,
તમે બે ઊંઘમાં જ છો.
કશું ઊંઘમાં નહીં. આ બેઠા જો,
હા, તમે ઊંઘમાં જ છો.
ઊંઘમાં વાત તો પડી ને યાર. તમે ઊંઘમાં જ લાગો મને તો.
લા સોમાજી, ભક્તિજી, પેલા બેટા ઊંઘી જુઓ.
લે મગતું ક્યાં ઊંઘો?
મને તો ઊંઘ આવે લ્યા.
લે મગતું આમાં બે હમણાં થાપ ચડે તો પાછી થાપ ચોડો તમે.
ના, મેં તો છોડી હે લ્યા.
આ તો કોણ છોડે તને થાપો?
ઈ ખબર કોણ છોડે?
લે ચમ લડેલા બહાર બે જણા. લ્યા
લે બેઠા બેઠા અમારે હતા ને થાપો ચોડી.
લા એવા સહી જ ભક્તુજી. લ્યા એ
આ જો આ મને છોડી દે. આ ચી વાગી જો.
મેં થોડી ચોડી.
તું મેં નહીં છોડી, જૂઠું બોલે.
લા અમરાજી રહ્યા ને એમના વાદે રહી રહી તો એમના જેવા થઈ ગયા મક્તુજી.
હું તો જૂઠું બોલું? વાત સાચી. લે આ મગતું અમારા ધીબા ના છોડો તમે બેઠા બેઠા.
તે દીવો મને મારા પાવ, મારું નામ લે.
આ જોજો હવે
એટલે મક્તુજી પેલા એમને કહું ને, પેલા વાદે અમરા બાર જોડે રહી રહી, અમરા જોડે જોડે રહી રહી એવા થઈ ગયા એ.
મારે ને પાછા જૂઠું બોલો તમે તો.
તું જૂઠું બોલે, હું નહીં બોલતો.
આવ થોડું ચાલતું હોય, ખોટું મેટલ થઈ જાય હાલ મોટી.
ના ના, આપણે મેટર નહીં કરવી યાર.
હા,
પેલું વિચારો ને આપણે યાર,
શું વિચારે?
ચાલો
પેલું દાડે હેરાન કરતું રાતે નહીં આવી, વિચારો કે.
આ વાત જ કરે છે, તમે ફેટો મારીને થાપો છોડી.
લા ઘડીઓ ઝપી બેહો કે.
પણ હું કઈ અડ્યો નહીં લ્યા.
લા તમે ઝપી બેહો થોડી વાર.
એ પેલું દાડા મળ્યું હતું ને એ રીત લાગે, આજુબાજુ ફરતું લાગે.
લા ચોય નથી, કશું નહીં, એટલે કોઈ નહીં. તમે હેરાન કરો વાત તો કરવા દે કોક ને.
લા પણ તમે નહીં બેઠા?
તો તાણ
તારા પેલા અમરાજી બોલાવો ને તમારા.
હા તો બોલાવો મહારાજી.
આ બોલાવો છે
તમારા ભાઈ બનાવે તમને કાલનું પેલા દાડા કીધેલું છે.
ખાસ તમારા તો ભાઈબંધ છે.
હા તો ફોન લગાવો ફેરથી.
લા ફોન લગાવજો. લ્યા
લે લગાવો.
પેલો
લા દાડે ફોન બનાવતો હતો, રાતનો લગતો છે. મેં તો ફોન કોળા.
લે કશું તમારા ભાઈબંધમાં કોઈ ઠકણા નહીં, તમારા ઠકણા નહીં, તમારા ભાઈબંધ શું ઠકણો હોય?
લો
એટલે એમના ઠેકાણા, એમના ભાઈ શું ઠેકાણા હોય તારા, એવા ને એવા જ છે.
તો અત્યારે આ
આ
તો શું
આપણે જે હેરાન કરતા એનું કોક કરો.
શું ફરતો તાર?
લે મસ્તી અમારા કેટલી વાત કહેવાનું મારે.
એ ચેવી થાપ મારે લ્યા સોમાજી. લે અમારો લ્યા.
લે અમદાવાદ છે ને મારે હાલ મારવા પડશે મગતુજી.
લા બે એને બે ધોકા મેલા પડશે, બે હટકે નહીં બેસતા નહીં.
પણ બેઠા બેઠા અમારે હતા ને એમ થાપો ચડે એમ થોડું ચાલો વાત કરો.
બે બે કઈ ધોકો મેલીશ.
પણ આરા અમારે હતા તમે મારા પર કાઢો.
બોલ્યા વગર શાંતિ બેહો કે તાણા.
આમાં બે તો હું બેહું
આપણે જે કરવા એ કરતા નહીં, બીજું બીજું કુક કરે છે હો.
તો હું અમને કેવા કઈ તાણ
લા ઝપી બે હરખી રીતે.
લા મુ નહીં, એરા મારે યાર.
લા મફતુજી, તમે એ ઝપી નહીં બેઠા, આટલી ઉંમર થઈ તો ચો ગાડા દાડા આટલા.
ઓ તાન આપણે જે હેરાન કરતો એને કોક કરો.
હા તો કરો ગોઠવો અડો, શું કરવું હવે?
એને શું છે જોવું તો પડશે પેલા આપણે.
હા લે મગતુજી મસ્તી ઓછી કરો તમે, મારા મસ્તી હતી નહીં માર ખાવા.
લે તમે બે જણા, લે તમે બે જણા જપતા લાવો, ફોન લાવજો લે ઘણી વાર.
લા મેં છો ગલી કરી હે. એ સોમાજી, અલા સોમાજી હમારો યાર ચમ ભોય પાડો મને?
લે મસ્તી કરે અમે બેસતા નહીં, પણ તમે મને પાડો.
અલ્યા બે જણા તો પેલા જબરજસ્ત છો લે.
યાર શિવાજી સમજાવો યાર, માર ખાય યાર મારા હાથની.
અલ્યા તમે બે તો પીતો નહીં ગયા બે જણા.
એ નહીં પણ અમારે રહેતા નહીં યાર.
અલ્યા તમારે
જો લે શું મગતુજી અમારા મજા નહીં આવે ચોખ્ખી વાત.
અલા હું નહીં હેડો લ્યા હમણે, તું માર ખાય હમણે.
અલ્યા પેલું તો આવ્યું નહીં લે.
હા લે તમે લાકડી ગુમાવજો, હું આવ્યું છું?
લો લાકડી ઘુમાવો, પેલું આવ્યું નહીં ને.
લે
જો લે
એમ ના ઘુમાવવાની લાકડી લે, હરખી રીતે ઘુમાવતો નહીં આવડતી.
ઈ ઓમ.
જુઓ જલ્દી, કોણ આવ્યું?
હા ગોલ ગોલ ઘુમાવો, પટા ખેલો.
લા કોઈ દેખાતું નહીં લ્યા.
હશે હશે, જુઓ જલ્દી
હે
જુઓ.
કોઈ દેખાતું નહીં લ્યા.
તમે જ મારતા હતા મને,
હે
કોઈ દેખાડે નહીં, તમે જ તાર મારતા હતા મને.
કોઈ દેખાતું જ નહીં.
લે શિવાજી રવા દો, કેવો મસ્તી કરો.
ના હું તો નહીં હેડ્યો. લાકડી ના ઘુમાવો, પટાકા નહીં ખેલી કેતા ફટાફટ આમ.
આ તમે ઘુમાવો, મને તો નહીં આવડતું.
લે ઓમ ફટાફટ ઓમ ઘુમાઈ જવા રે, ઉપર પડવાની. એ તારો પુત્ર આવશે.
અલા શિવાજી આવી રહ્યા.
આવ્યું લે.
આવ્યો શિવાજી આવ્યો. અડી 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 અડી,
હા વાડી ગયો
હા ટોટે આલી
હા અડી અડી.
પાડ્યો.
હે.
શું હતું?
કોક આવ્યું ખરા.
એ લાકડી મારી છે.
શું દેખાતું નહીં?
આપણે તો દેખાતું નહીં.
લાકડી જબર મારી છે,
શિવાજી લાકડી અડાડી, કોને અડાડી?
હા કોક આવ્યું ખરા.
તમે લાકડી અડાડી ને કોઈ દેખાતું થાય ને?
હા આબી કરી લાકડી ને.
કોને લાકડી અડાડી તમે?
કોકના લાકડી અડી ખરા.
હા હા
તમને અડી જઈએ
ના મન તો નહીં અડી.
સોમાજી, તમને અડી?
ના ના તમે સોડે.
લે સાચું નહીં બોલે તો તમારે બે અડી એ લાગે.
લે અમે નહીં અડી લે.
ના ના અમાર બે
ના તમે બે જુઠ્ઠા છો.
લે અમે જૂઠા નહીં, સાચું બોલીએ કોઈ.
તમને લાકડી અડી લાગતે બોલતા નહીં.
તો અમે નહીં અડી તો હવે ના તો પાડીએ તમને.
કને અડી લાકડી તાણે?
તમને ખબર તમે કોના છોડે?
મેં કોકને સોડી લાકડી.
ના હોય.
હા ખબર નહીં મને, કોઈ દેખાણું જ નહીં.
કોણ હતું એ? જુઓ કીધા.
કોઈ દેખાતું નહીં. કોને લો આ ઓના તો લાગે.
ના આ તો પથરો છે
એટલે પથરા સોડી લાગે.
એવું લાગે.
હા પથરાડી તો પથરાડી છે.
એટલે જવા દો તાન.
જવા દો તને.
હા ઘેર જઈએ બીજું.
હો
એ તો આ જે બી એ કાલ સવાર વાત.
હા
બરાબર.
હા રેડો તારે દાડે ભેગા થાવ.
લે હળો આવજો તાન.
હો સારું.
જબર લાકડી મારી છે એકદમ. તે મારે તો આખી કેડ દુખે છે ને. મારે તો હવે કાલથી ગુમ થયા છે બધે અહીંયા ગુમ થઈને મારા પણ શિવાજીની લાકડી કાઢી છે ને તે જબર મારે તો કેડે દુખે છે. કાલ હું આવી રીતે લંગો લંગો હેડીશ ને તો અહીંયા ખબર પડી જશે કે આ ભાઈએ બી લાકડી થોડી વાજી છે, પણ મારે કોઈક બોનું કાઢવું પડશે. રડો હું એ તાર હળો હળો ઘેર જઉં. હા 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 હા.
આ મારું 500 Patan. હા.